તારીખ ત્રીસ એક બે હજાર પચીસના રોજ Indian Red Cross Society Gujarat રાજ્ય શાખા ડોક્ટર પ્રફુલ સિસોદિયાની અધ્યક્ષતામાં સુરત જિલ્લા તેમજ ચોર્યાસી તાલુકા દ્વારા ભાઠા ગામે આંખોની મફત તપાસ તેમજ મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ સાથે જ આ કેમ્પમાં દિનેશભાઈ જોગણિયા, રાકેશભાઈ ઠક્કર પણ હાજર રહ્યા હતા, તેમજ મોટી સંખ્યામાં અન્ય લોકો પણ હાજર રહ્યા હતા.
Indian Red Cross Society Gujarat state બ્રાન્ચના ચેરમેન અજયભાઈ પટેલના સહયોગથી કોઈપણ આંખમાં તકલીફ ના રહે એ હેતુથી પૂરા ગુજરાતમાં અને ખાસ કરીને આજે સુરતમાં જ ભાઠા ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ચોર્યાસી બ્રાન્ચના સહયોગથી સાંઈબાબા મંદિરના પ્રાંગણમાં એક આંખના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફ્રી ચશ્મા વિતરણનો કાર્યક્રમ, સાથે સાથે જરૂરિયાતમંદ વ્યક્તિને મફતમાં મોતિયાના ઓપરેશન અને કોઈપણ કદાચ આગળની તકલીફ હોય તો એમની પણ આગળના સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો પાસે આંખની જાંચ કરવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. લગભગ એકસો પચાસ જેટલા વ્યક્તિઓ એ આ કેમ્પનો લાભ લેશે એવી શક્યતા છે અને આપણે પણ એક નેમ લઈએ કે આપણી આંખ સારી રહે, સુરક્ષિત રહે એ માટે આપણે કંઈક સારા સંકલ્પ કરીએ અને વધારે આપણી મૃત્યુ બાદ આ બળી જનારા બે મહામૂલા અંગ બાળીને ભસ્મ ના કરીએ, પંચમહાભૂતમાં વિલીનકરણ ના કરીએ, પરંતુ કોઈ અંધ વ્યક્તિને આપીએ કે જેથી કરીને ફરીથી આપણી દ્રષ્ટિ, આપણી આંખ બીજા વ્યક્તિને સારી દ્રષ્ટિ આપી શકે. આજરોજ રેડક્રોસ દ્વારા અને લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક રાંદેર હોમગાર્ડ્સ દ્વારા આ એક સંયુક્ત કાર્યક્રમમાં લાખો લોકો ભાગ લેશે આખા ગુજરાતમાં. તો હું નમ્ર વિનંતી કરું છું, આપણે જ્યાં પણ જઈએ ત્યાં પણ એક ચક્ષુદાનની જરૂરથી પ્રેરણા આપીએ. લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકનો સંપર્ક કરી જે તે સ્થળે માત્ર પાંચ દસ મિનિટની પ્રોસેસમાં આ ચક્ષુદાન સ્વીકારી બીજા બે અંધ વ્યક્તિને દ્રષ્ટિવાન બનાવીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
Jignesh Thakor, R N news, Surat.